ગુરુ માતા સુદીક્ષાજી સાત સંગાથજી, પ્રેમથી બોલજો ધને નિરાકારજી. આજે આપણે શ્વાસનું જ્ઞાન શિવે પાર્વતીને આપેલ છે, તે જીવનમાં ઉતરે તો મોક્ષ મળે છે. સર્વોદયનું જ્ઞાન શિવજીએ પાર્વતીને આપ્યું છે, તે સવરનું જ્ઞાન જાણ્યા પછી બીજું જાણવાનું રહેતું જ નથી, કારણ કે જે સવર જ આત્મા સ્વરૂપ છે. સવરના જ્ઞાન વિના જ્યોતિષ કે પતિ વિનાનું ઘર, શાસ્ત્રો વિનાનું મુખ અને મસ્તક વિનાનું શરીર શોભતું જ નથી. જે મનુષ્ય નાડી, પ્રાણ, તત્વ અને સુષુમ્ના આદિ મિશ્રણ ત્રણ નાડીઓનો ભેદને જ્ઞાની છે તે મુક્તિને પામે છે. સાકાર વ્યવહાર નિરાકારી પરમાર્થિકમાં વાયુ સવર કેવળ ખોટી મહેનત થાય છે. સવરના જ્ઞાનથી આ બ્રહ્માંડના ખંડ અને શરીર આ સવરના જ્ઞાનથી રચેલા છે. સૃષ્ટિની તથા સંસારના કરતા સાસાતુ નિરાકાર રૂપ સવર જ છે. સવારના જ્ઞાનથી ગુણ, કર્મ અને સ્વભાવ સારો હોય તો શત્રુને એ હણે અને મિત્ર સારા મળે, લક્ષ્મીની પ્રાપ્તિ થાય અને સુખ વગરના બળથી જ થાય છે. અને કન્યાની પ્રાપ્તિ, વિવાહ, રાજાના દર્શન, દેવની સિદ્ધિ અને રાજા વંશ થાય છે. સવરના જ બળથી દેશાવટ થાય છે. સવરના જ બળથી ભોજન પચે છે. સવરના જ બળથી લઘુશંકા થાય છે અને મળનો ત્યાગ થાય છે. જ્યાં સુધી તત્વનું જ્ઞાન થતું નથી ત્યાં સુધી નામ રૂપ આદિ શંકા મિથ્યા છે અને મૂર્ખાને મોહ પણ ત્યાં સુધી જ છે. જે સર્વોદય શાસ્ત્ર અને આત્મારૂપી ઘરના પ્રકાશ દીપકરૂપ કળીના આદર્શ છે. સર્વોદય પ્રશ્ન કરવાથી જેને તેને કહેવું નહીં, પરંતુ પોતે જે પોતાના શરીરમાં જાણી લેવું જરૂરી છે. સર્વોદયમાં તિથિ, નક્ષત્ર, વાર, ગ્રહ, દેવતા, ભદ્રા, વ્યાતિત અને વિદ્યુત આદિનો દોષ લાગતો નથી. પાના નંબર 538 ભગુ સરિતામાંથી આ બતાવેલું છે. હે દેવી, એમાં કોઈ યોગ નથી અને કદી થનાર પણ નથી. જ્યારે સવરનું શુદ્ધ બળ પ્રાપ્ત થાય છે ત્યારે સર્વે ફળ જ થાય છે. સવરથી 25 તત્વને જાણે તે જોગી છે. સવરના જ્ઞાનથી ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાન કાળ એ ત્રણેય કાળનું જ્ઞાન થાય છે. આ સર્વોદય જ્ઞાન અત્યંત ગુપ્ત છે, છતાં જે પાપી, ક્રોધી, નાસ્તિક ને અજ્ઞાની છે, જે ગુરુની સ્ત્રી સાથે ગમન કરનાર છે ને અધીર, ચોરી, કરે, અધીર છે, ચોરી કરે છે વગેરેને આ સ્વરનું જ્ઞાન આપવાનું નથી. તે હે દેવી, તેને તે કહેવું નહીં. ડાબા નાકે શ્વાસ ચાલે ત્યારે અમૃતરૂપી લક્ષ્મી છે, સર્વે જગતનો પોષક છે. ડાબી નાડી ચંદ્રમા સ્ત્રી છે અને સૂર્ય જમણી નાડી પુરુષ તે શિવ છે. સૂર્ય રાશિમાં જે મેષ, સિંહ, કુંભ, તુલા, મિથુન રાશિ 6, તે સૂર્ય જમણી નાડીને જાણો. અને કૃષ્ણ પક્ષ એટલે અંધારિયા, જેમાં જે એકમ, બીજ, ત્રીજ અંધારિયાની ને ચોથ, પાંચમ એ અજવાળિયાની, સાતમ, આઠમ, નોમ અંધારિયાની ને દસમ, અગિયારસ, બારસ અજવાળિયાની, તેરસ, ચૌદસ, 15 એ અંધારિયાની હોય અને દિશા પશ્ચિમ ને દક્ષિણ હોય, વાર મંગળવાર, શનિવાર ને રવિવાર હોય અને શ્વાસ જમણા નાકેથી આવતો હોય તો તે કામે જવાથી ચોક્કસ લાભ થાય છે. હવે બીજું, વૃષક, કર્ક, વૃશ્ચિક, મકર, મીન, કન્યા રાશિ ડાબા નાકે શ્વાસ નીકળતો હોય ને અને તિથિ એકમ, બીજ, ત્રીજ અજવાળિયાની હોય, ચોથ, પાંચમ, છઠ અંધારિયાની હોય, સાતમ, આઠમ, નવ એ અજવાળિયાની હોય, દસમ, અગિયારસ, બારસ અંધારિયાની હોય, તેરસ, ચૌદસ અમાસ અજવાળિયાની હોય અને વાર સોમવાર, બુધવાર, ગુરુવાર ને શુક્રવાર હોય અને પૂર્વ દિશા ને ઉત્તર દિશા હોય અને ડાબા નાકે શ્વાસ આવતો હોય તો ચોક્કસ તે દિશા જવાથી લાભ થાય છે. હવે જુઓ, જેની નિશાની તલની નિશાની જે હાથમાં હોય ને પથારીથી ઉઠીને આમ નાકે તે બાજુના શ્વાસ ચાલતો હોય તે મનુષ્ય મુખને સ્પર્શ કરે તો મનવાંછિત ફળ મળે છે. હવે બીજાને દાન દેવું કે લેવું તે તલવાળા હાથેથી વધુ લાભ થાય છે. હવે જુઓ, સ્થિર થાવર કાર્ય કરવામાં લાભ થાય છે તે જાણો. ડાબી બાજુના નાકે શ્વાસ આવતો હોય ત્યારે શું શું કર્મ કરવાથી લાભ થાય છે? ચોરને પકડવામાં ઝેરી જંતુ વળગે તો તે ઝેર ચડતું નથી. સત્સંગ કરવો કે સાંભળવો તે યાદ રહે છે. ગુરુ પાસેથી જ્ઞાન લેવાથી તે યાદ રહે છે. ગુરુ કરવાથી સારું કાર્ય થાય છે. જળ પીવાથી, પેશાબ કરવાથી, ધન વગેરે મૂકવાથી, કૂવો, વાવ, સરોવર, ગામ, બગીચો, વેપાર કરવાથી કે બાળકોને શાળામાં નામ દાખલ કરવાથી લાભ થાય છે. સગપણ કરવાથી, લગ્ન ગ્રંથ લખવા, વાંચવાથી વગેરે સ્થાયી કર્મમાં લાભ થાય છે. હવે જુઓ, ચલાવું કામ કરવાથી લાભ શું થાય છે તે જાણો. જે નાકે જમણી બાજુથી શ્વાસ ચાલે તે શું શું કામ કરવું તે જાણો. ત્યારે ભોજન કરવાથી, સંડાસ જવાથી, નારીને વશ કરવાથી, ઊંઘવાથી, પણ દિવસે ઉનાળામાં ડાબી બાજુ ઊંઘવું, પાણી પીવાથી, કોઈની જોડે વાદ વિવાદ કરવાથી, મંત્ર, ભજન, જંત્ર અભ્યાસ કરવાથી, દેવી દેવતાની કે ભૂતની પૂજા કરવાથી, શત્રુનો નાશ કરવો હોય, મૂઠ ચોટ મારવી, ઝેર દેવું તો તેનું મૃત્યુ થાય છે. ગાડી ખરીદવી કે સાધન, કપડાં ખરીદવાથી ચલાવ કર્મમાં આ લાભ થાય છે. હવે જુઓ, શું કરવાથી મહિનો સારો જાય છે. મેષ, મિથુન, સિંહ, તુલા, ધન, કુંભ આ છ રાશિના સવારે પથારીમાં ઉઠતા પહેલો જમણો પગ મૂકે અને નાકે જમણી બાજુ શ્વાસનો આવતો હોય અને શુદ્ધ એકમનો દિવસ હોય તો મહિનો આખો સારો જાય છે. તો આ શરીરમાં રોગ ન થાય, ધંધામાં લાભ થાય અને શત્રુ તો આપને દુઃખ ન દે. હવે વૃષભ, કર્ક, કન્યા, મકર, મીન અને વૃશ્ચિક આ છ રાશિવાળા સવારે પથારીમાં ઉઠતા જો નાકે આમ ડાબી બાજુ શ્વાસ આવતો હોય ને શુદ્ધ એકમનો પગ પહેલાં નીચે ડાબો પગ મૂકે તો મહિનો સારો થાય છે, તેને રોગ કે ધંધામાં લાભ થાય છે. હવે સુષુમ્ના નાકે બંને બાજુ શ્વાસ આવતો હોય ત્યારે ધ્યાન કરવાથી લાભ થાય છે. તે વખતે નાકે ખુલ્લે 2.5 આંગળ ગતિ આવે છે, તેને સુષુમ્ના કહેવાય છે. તેથી સુષુમ્નામાં ઉપવાસ અને પ્રભુમાં લીન થવું, પણ બીજું કાંઈ ન કરવું. હવે જુઓ, હે દેવી, પ્રથમ તત્વની સંખ્યા જાણો. પ્રકૃતિ, બુદ્ધિ, અહંકાર, મન, પાંચ જ્ઞાનેન્દ્રિયો, પાંચ કર્મેન્દ્રિયો, પાંચ મહાભૂત અને 24 તત્વો જડ છે અને આત્મા 25મો છે અને પરમાત્મા 26માં છે. તે ટોટલ તત્વો છે. અને ગીતા અધ્યાય 13:6, ગીતા 7:4-5 તે ચેતન આત્મા વડે પરમાત્માનું જ્ઞાન થાય છે. બીજું મંત્ર સિદ્ધિ લ વ ર હ શ ય ઓમ. જન્માષ્ટમીની રાત્રે, શરદ પૂર્ણિમાની રાતે, દિવાળીની રાત્રે ને વૈશાખ પૂર્ણિમાની રાત્રે પવિત્રતાપૂર્વક આસન પર બેસીને 3000 જપ કરવાથી તે મંત્ર સિદ્ધિ થાય છે. હવે ત્રીજું, સ્થાનોના શરીરમાં મળદ્વારના ઉપર મૂલાધાર ચક્રમાં અને લિંગની પાછળ સ્વાધિષ્ઠાન ચક્રમાં, નાભીની પાછળ મણિપુર ચક્રમાં, હૃદયના અનાહત ચક્રમાં અને કંઠમાં વિશુદ્ધ ચક્રમાં, આ ભ્રમરમાં આજ્ઞા ચક્રમાં અને શસ્ત્ર ચક્રમાં માથામાં. પ્રાપ્તિ સ્થાન નિર્દોષતા, પવિત્રતા, વિચાર, નિર્ણય, સંતોષ, સમાધાન, સલામતી અને સર્વધર્મ સમાન ભાવ, ક્ષમા, દાન, નિર્વિચાર સ્થિતિ. ને રંગ લાલ, નારંગી, પીળો, લીલો, ભૂરો, આકાશી, જાંબલી, સોનેરી, પીળો ભેદ તત્વનો છે. ને છઠ્ઠો ભેદ પ્રાણનો સ્વાદ મંગળનો તેજ છે, બુધનો મિક્સ છે, ગુરુનો મિષ્ટાન છે, શુક્રનો ખારો છે, શનિનો તુરો છે, સૂર્યનો તીખો છે ને ચંદ્રનો ખારો રસ છે. ભેદ ગતિ પૃથ્વી તત્વ ચાલે ત્યારે નાકે વચ્ચેથી ઝીણી ધારે અને ગતિ 16 આંગળની હોય છે. જળ તત્વ ચાલે ત્યારે શ્વાસની ગતિ 12 આંગળની નાકેથી નીચલી ધારે ચાલે છે. અગ્નિ તત્વ ચાલે ત્યારે નાકની સાઈડમાંથી 8 આંગળની અને પવન તત્વ ચાલે ત્યારે નાકે ઉપલી ધારે 4 આંગળની ચાલે છે અને આકાશ તત્વ ચાલે ત્યારે શ્વાસની ગતિ 2.5 આંગળ શ્વાસ આમ ફેલાય છે. ત્યારે કામ ન કરવું અને ત્યારે ભગવાનનું ધ્યાન ધરવાનું. અને પૃથ્વી અને જળ તત્વમાં કર્મ કરવાથી સારું થાય છે. અગ્નિ તત્વમાં મૃત્યુ થાય છે અને પવનમાં ક્ષય નાશ થાય છે. આકાશ તત્વમાં સર્વે કર્મો ફળ નાશ થાય છે. સાત પાંખડીઓ જે મતલબ કે પહેલી 4, 6, 10, 12, 16 ને 2 અને 1000, 1000 છે. તો પૂછનારનો જવાબ સાચો કેમ આપવો જાણો. જે ડાબી બાજુએ નાકથી શ્વાસ આવતો હોય અને આવનાર મનુષ્ય ડાબી બાજુમાં બેસીને પ્રશ્ન પૂછે અને તે અક્ષર જો 1 કે 3, 5 એમ એક શબ્દમાં હોય તો તે કર્મ સારું થાય છે એવો જવાબ આપવાનો તેમ કહેવું. અને જો જમણી બાજુના નાકેથી શ્વાસ આવતો હોય ને આવનાર જમણી બાજુ આવી બેસીને પ્રશ્ન પૂછે તો તે જવાબ બે અક્ષરવાળો હોય, જેમ કે 2, 4, 6, 8 વગેરે અક્ષરવાળો શબ્દ હોય તો જવાબ સાચો પડશે. તે સાંભળનારને યાદ રાખવાથી અને તત્વના પ્રમાણની ગણતરીથી જ્ઞાન સમજાય છે. તે જીતવાનો ઉપાય: માતા, પિતા, ગુરુ, ભાઈઓ, રાજા, પુત્ર કે પાડોશી વગેરેની સભામાં બધા જ આપણા હિતના લોકો હોવા છતાં કોઈક વાર મતભેદ થાય ત્યારે આપણી નાકે આવતા શ્વાસને તપાસીને તેમને તે બાજુએ બેસાડવા, અગર તો આપણે ઉઠીને તે બાજુએ શ્વાસ આવે છે તે સાઈડમાં તેમને રાખવા, તો બોલવાથી જીત થાય છે.
પરદેશ ગયેલાના પ્રશ્ન પૂછે અને જો તે સમય સૂર્યનો સવર રાહુ સ્થિર હોય તો ચોખ્ખું કહી દેવું કે તે બીજે સ્થળે જવા નીકળ્યો છે. અને પ્રશ્ન સમયના જળ તત્વ ચાલે તો પરદેશથી આવવાનું કહેવું અને પૃથ્વી તત્વ ચાલતું હોય તો પરદેશમાં ખુશી છે તેમ કહેવું અને અગ્નિ તત્વ ચાલતું હોય તો મૃત્યુ પામેલ છે તેમ કહેવું. પૃથ્વી તત્વમાં વૃક્ષ આદિનું જાણીને કેવળ જળ તત્વમાં શુભ કર્મના જવાબ દેવા, અગ્નિ તત્વમાં ધાતુઓનું જ્ઞાન દેવું અને આકાશ તત્વમાં કોઈ પણ ન કહેવું. હવે વિશ્વાસ 3 વખત લાંબા શ્વાસ લઈને કામ શરૂ કરો અને ભગવાનને યાદ કરો. ભગવાન તમારી જય હો આવા વિચારથી 100% સફળ થશો. ભોજન બનાવતી વખતે શ્વાસનું ધ્યાન રાખીને રસોઈ બનાવો તો તે ભોજન તાકાતવાળું બનશે અને સાથે પ્રેમ ભાવથી બનાવેલ ભોજનથી ખાનારમાં પ્રેમ ભાવ વધશે, ભક્તિ જ્ઞાનમાં આગળ જવાય છે. હવે ત્રીજું, શ્વાસની સાધનાથી ઊંઘ સારી આવશે, દુખાવો ઓછો થશે અને ટીવી વગેરે ફાલતુ વસ્તુમાં મન નહીં લાગે, તમામ પ્રકારનું જ્ઞાન જોવા જાણવા મળશે. ચોથું, ઘરમાંથી નીકળતા જે બાજુ નાકેથી શ્વાસ આવે છે તે હાથ અને પગને પહેલાં બહાર મૂકો, તેમાં પાછું વાળીને ન જુઓ, સીધા ચાલ્યા જાય તો તે કામ સફળ થશે. વળી કપડાં પહેરતી વખતે જે નાકેથી શ્વાસ આવે છે તે હાથ પગને પહેલો તે કપડાના માં પહેરવો, તેથી સારું થાય છે. પાંચમું, શ્વાસ 51 નાકે શ્વાસ લેવા આમ એમ લાંબા અને છોડવા શ્વાસ અવાજ સાંભળો તો પછી 3 શ્વાસ લાંબા ઊંડા ભરો અને છોડો અને ભગવાન તમારી જય હોય તેવું બોલીને જે કર્મ કરશો તેમાં સફળતા મળશે 100%. ભગવાન યાદ રાખી કર્મ કરવું. છઠ્ઠું, શ્વાસ નાભીથી 21,600 નીકળે છે તેમાં ધ્યાન રાખીને સ્થિર રહેવાથી ઈશ્વરના દર્શન થશે અને માયાથી મુક્તિ થશો. જો ફક્ત 72 કલાક શ્વાસને જોવાથી મનમાં ચંચળતા મટશે, દ્રષ્ટિ સ્થિર બને છે, ભગવાન તમારી પાસે જ છે. સાતમું, જીવને સાચા રસ્તે વાળવા માટે આપણા મનને શ્વાસોશ્વાસમાં લગાવી દો. આઠમું, શ્વાસમાં ભગવાન છે તેવું સમજીને પશુ પંક્ષી ઝાડ વગેરેમાં સમાન દ્રષ્ટિ રાખો. નવમું, શ્વાસ એક પણ તમારી દ્રષ્ટિની યાદ વિના ન જાય તેની કિંમત સમજીને તે આત્મા જ્ઞાની બની શકો છો. દસમું, ઈશ્વરને બહાર ગોતવાની માથાકૂટ છોડીને તારા મનને નાભીમાં શ્વાસ લગાવીને જો, 11મું, મનને નાભીમાં શ્વાસ સાથે પરાવાણી જ્ઞાન થશે અને આત્માનો આનંદ મળશે. 11મું, શ્વાસને નાભીમાં અખંડ આનંદ મળશે, પછી બહારની વસ્તુ ગમશે નહીં. 12મું, શ્વાસની દ્રષ્ટિ સાથે મનને નાભીમાં સ્થિર થવું, તેનું નામ જ સાચો સત્સંગથી જ હિત થાય છે. 13મું, શ્વાસને યાદ રાખીને સંસારને ભૂલશો ત્યારે ઈશ્વર જેવા બની જશો. 14મું, શ્વાસમાં પ્રેમ રાખવાથી જ્યાંથી આપણી ઉત્પત્તિ થઈ છે ત્યાં જઈને જ ભળી જશો. 15મું, શ્વાસની સાધના કરવાનું જ્ઞાન સમજાવે તે સદગુરુ સાચા છે. બાકી ખાલી મંત્ર આપે તે ગુરુ ગુરુ જ કહેવાય છે, તેનાથી કાંઈ આપણું ભલું થતું નથી. તો જુઓ, નિરાકાર પ્રભુ એક જ છે. મનુષ્ય શરીર સ્વરૂપવાળો હોય કોઈ ભગવાન બની શકતો નથી. નિરાકાર પ્રભુ જે દેવી દેવતાને વગેરેને પોતાનો પાત્રનો રોલ ભજવવા જુગે જુગે જે જે ગુરુ દેવી દેવતાઓને અવતારોને મોકલે છે, તેની પાસે ખૂબ જ જ્ઞાન, વિવેક, સદાચાર વગેરે સારા ગુણકર્મ અને સ્વભાવ હોય છે. તેને સાકાર ભગવાન સ્વરૂપવાળા ઈશ્વર માનો, પણ નિરાકાર પ્રભુ માનવા નથી. પણ જગતના લોકો દેવી દેવતાના શરીરવાળાને જ ભગવાન માને છે, તેથી એકતાનું સંગઠન થતું જ નથી. તે નિરાકારે ચૈતન્ય આત્મા અને જડ પ્રકૃતિ આત્માના સંગ વડે જડ પ્રકૃતિને ચેતન બને છે. તે પ્રકૃતિમાં 24 તત્વ છે. મુખ્ય પ્રકૃતિ, પછી બુદ્ધિ, અહંકાર, મન, 10 ઇન્દ્રિયો, 5 જ્ઞાન ઇન્દ્રિયો, 5 કર્મેન્દ્રિયો, 5 માત્રા અને 5 મહાભૂત. આ પ્રકૃતિના શરીરવાળું જે કોઈ પણ વિષ્ણુ, શંકર, ઇન્દ્ર, રામ, દુર્ગા, ઉમિયા, સરસ્વતી, લક્ષ્મી વગેરે બને છે, તે સર્વે નિરાકારની પ્રભુની વિભૂતિઓ છે. ગીતા 10 શ્લોક 18-40માં પુરાવો છે. તે વિભૂતિઓને જગતરૂપી નાટકમાં રોલનો પાત્ર ભજવે છે અને પાત્ર પૂરો કરી ચાલ્યા જાય છે, પણ નિરાકાર જતા નથી. તે અમર છે, તે ઠસોઠસ કાયમને માટે મોજૂદ ભરેલા છે. તો સદગુરુ જ્ઞાન આપે છે ત્યારે આત્માને નિરાકારમાં ધ્યાન લાગે છે અને જે સદગુરુ પાસેથી જે હાથના ઈશારા વડે નિરાકાર પ્રભુના તરત જ દર્શન કરાવે છે અને પ્રતિજ્ઞા આપે છે, તેનું પાલન પૂરેપૂરું કરવાથી બધા જ પાપ છૂટી જાય છે. આ ગીતા અધ્યાય 4 શ્લોક 34-37માં પુરાવો છે. તે સદગુરુ નિયમ આપે છે, તેનું પાલન પૂરેપૂરું કરવાથી પાપ છૂટે છે. એક તો જીવહિંસા ન કરવી, બીજું ચોરી ન કરવી, વ્યભિચાર ન કરવો, દારૂ ન પીવું, તમોગુણી આહાર ન લેવો, જુગાર ન રમવી, કોઈ પણ મંદિરમાં મૂર્તિમાં જળ, ફૂલ કે જળ દૂધ ન ચડાવવા કે દીવો પ્રગટાવવો અને ઘંટ વગાડીને માથું ન નમાવવું. આ ઈશ્વર ભક્તિ નથી, એ એક માત્ર પાખંડ છે. જીવનો સદુપયોગ તો ભગવાનના આદેશોનું સારી રીતે પાલન કરવાથી થાય છે. આસુરી પ્રવૃત્તિઓ આપણા દૈનિક કર્મમાં કે સમાજના કર્મમાં દુઃખ ન દે તેનું ધ્યાન રાખવું જોઈએ. આપણા સામાજિક બધા કાર્યો દૈવી ગુણવાળા હોવા જોઈએ, જે ગીતા 16:1-23 મુજબના, અને સ્વાર્થ, મોહ, લોભ, ક્રોધ, કામ વગેરે રાક્ષસો છે તે આપણને ન સંતાવે. આ જ વાસ્તવ માત્ર નિરાકારની ભક્તિ છે. સમય બહુ જ કિંમતી અને બળવાન છે. તે સમય મનુષ્યને ભગવાને આપેલી ભેટ છે. તો સમયનો ખોટી રીતે ટીવીમાં કે સિરિયલ જોવામાં ન બગાડો. ફાલતુ ફરવામાં શરીરમાં રહેલા પંચભૂતને અને ભગવાનને દુઃખ પડે છે. તેવા મનુષ્યને ભગવાન અધોગતિ નરકમાં નાખે છે. ગીતા અધ્યાય 16:9થી 21માં પુરાવો છે. તો રાત્રે વહેલા જે સુવે ને વહેલા ઉઠે વીર, બળબુદ્ધિને ધન વધે, સુખી રહે શરીર. તો સવારે 5 વાગે ઉઠી શૌચ વગેરે કરી પ્રભુ ધ્યાન કરો, પછી યોગાસન કરો, પછી એક્યુપ્રેશર મુજબ શરીરના ચક્રોનું સ્વિચની સારવાર કરો, પછી ફરજ મુજબના કર્મ કરો. આ બધા સંસારના કર્મ સૂર્ય ઉગે અને આથમે તેની વચ્ચે કરો. અને બંને માતા પિતા જો ચારિત્રવાન હશે તો જ સંતાનમાં ચારિત્ર, ભક્તિ અને ઈશ્વર ભક્તિ, દાતારી, ધાર્મિક, સદાચારી સંસ્કાર આવશે. તો તેવી ગુણો સંતાનોમાં ઉતરશે તો ભવિષ્યમાં સુખ શાંતિ થશે. સંતાનને ગર્ભમાં જ સંસ્કાર મળે છે. જુઓ, સુખદેવજીને અભિમન્યુ જેવા માતાના ઘરમાં જ જ્ઞાન થયું છે. અને પુરુષોને ધન કમાવવું અને સ્ત્રીઓને ઘરનું કામ કરવું, જે કર્મ પૂરા પ્રેમ ભાવથી કરવામાં આવે છે તે કર્મ જ પૂજા ભક્તિ બની જાય છે. તેને પછી કોઈ પણ મંદિરની જરૂર નથી કે તેમને ભૂત વળગતા નથી. ભૂત તો આળસુ મનુષ્યને વળગે છે ખોટી શંકાના કારણે. વળી મુહૂર્ત, ચોઘડિયા, દિશા, વાર વગેરે પણ અજ્ઞાનીઓને જ નડે છે, જ્ઞાનીઓને નડતું નથી. તો આહાર જે પેકેટવાળો ખાવાથી રોગ થાય છે. મેગીમાં સુવરની ચરબી ભળે છે. ઠંડા પીણામાં કેફીન 200 કિલો ખાંડની ગરજ હરે છે તેવું નાખે છે. તેવું પીણાં પીઓ નહીં, તેવું ખાવું બંધ કરો અને હોટલોનું ખાવું બંધ કરીને શુદ્ધ સાત્વિક ઘરનું ખાઓ. તો નિરાકાર પ્રભુને જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયે ગુરુ માતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેટર રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં મળે છે. રવિવારના સવારના 10 વાગે ભવનમાં નિરાકાર પ્રભુનું જ્ઞાન મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠન બનો, સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ.